ઝાલોદ ગામડી ચોકડી ખાતે ડોક્ટર આંબેડકરની પ્રતિમાના કાંચ તૂટતા ભીમ અનુયાયીઓમાં રોષ. ઝાલોદ ગામડી ચોકડી ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાના કાંચ તૂટવાની ઘટના સામે આવી છે, જેનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાએ ભીમ અનુયાયીઓમાં આક્રોશ જગાવ્યો છે અને તાત્કાલિક તપાસની માંગ ઉઠી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ ઘટના શરારતી તત્વો દ્વારા કરવામાં આવી હોવાનું અનુમાન છે. આ ઘટનાને પગલે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને શાંતિ જાળવવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ઘટનાએ સમાજમાં શાંતિ જાળવવા માટે તંત્રની જવાબદારી પર સવાલ ઊભા કર્યા છે. ભીમ અનુયાયીઓએ આ ઘટનાની ન્યાયસંગત તપાસ અને દોષિતોને કડક સજા આપવાની માંગ કરી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે તંત્ર દ્વારા વધુ સજાગતા અને કડક પગલાં લેવાની જરૂરિયાત દર્શાવી છે. આ સાથે સમાજમાં શાંતિ જાળવવા માટે તમામ સમુદાયોને એકસાથે કામ કરવાની અપીલ કરવામાં આવી છે.